ચાલો, આજે ભારતની આબોહવાની નાડ પારખીએ. જુઓ, આ કંઈ ખાલી હવામાનની આગાહીઓ વિશેની વાત નથી. ના, આ તો એક એવી જબરદસ્ત શક્તિ છે જે આપણા દેશના અબજો લોકોના જીવનની આખી લય નક્કી કરે છે. તો સવાલ એ છે કે એવું તે કયું હવામાન ચક્ર છે જે અબજો લોકોના ભાગ્યનો ફેસલો કરે છે? અને આ ખાલી સવાલ નથી હો, આ તો કરોડો સપનાઓ, સંઘર્ષો અને સફળતાઓની કહાણી છે. અને આ કહાનીને સમજવા માટે આપણે થોડું ઊંડું ઉતરવું પડશે અને એ એન્જિનને શોધવું પડશે જે આ આખી સિસ્ટમને ચલાવે છે. અને એ એન્જિનની ચાવી ખબર છે ક્યાં છે? એ છે ભારતના અનોખા ભૂગોળમાં. તો ચાલો, આપણે એ સ્ટેજને સમજીએ અને એ મુખ્ય ખેલાડીઓને મળીએ જે આ આખા વાર્ષિક નાટકને દિગ્દર્શિત કરે છે.
તો મૂળભૂત રીતે ભારતની આબોહવા છે ઉષ્ણકટિબંધીય ચોમાસું. હવે આને એક મોટી કુદરતી સ્વિચની જેમ સમજો. શિયાળામાં કેવું હોય? પવન એક દિશામાં વાય, એટલે કે જમીન પરથી દરિયા તરફ, ઠંડી અને સૂકી હવા લઈને. પણ જેવો ઉનાળો બેસે એટલે તરત જ જાણે કોઈએ સ્વિચ પલટાવી દીધી હોય, પવનની દિશા એકદમ ઊંધી થઈ જાય. હવે પવન દરિયા પરથી જમીન તરફ ભેજવાળી હવા ખેંચી લાવે છે. અને આ કોઈ સામાન્ય પવનની લહેર નથી, આ એક એવો મોટો બદલાવ છે જે બધું જ બદલી નાખે છે.
અચ્છા, તો આટલો મોટો બદલાવ આ કોઈ અચાનક નથી થઈ જતો. એની પાછળ ત્રણ મોટી ભૌગોલિક શક્તિઓ કામ કરે છે. સમજો કે કુદરતના ત્રણ બાહુબલીઓ, જેમની વચ્ચેની આંતરક્રિયા જ ભારતની આબોહવાને દુનિયામાં સૌથી અલગ બનાવે છે.
તો જુઓ, સૌથી પહેલાં તો ઉત્તરમાં છે આપણો હિમાલય, એક એવી મજબૂત દિવાલ જે આબોહવાની ઢાલ બનીને ઊભો છે. પછી દેશની બરાબર વચ્ચેથી પસાર થાય છે કર્કવૃત, જે દેશને જાણે બે આબોહવા ઝોનમાં વહેંચી દે છે. અને છેલ્લે ત્રણ બાજુએ ફેલાયેલા વિશાળ મહાસાગરો, જે ચોમાસા માટેનું બળતણ એટલે કે ભેજ પૂરો પાડે છે.
હવે હિમાલયનું મહત્વ કેટલું છે એ સમજવા માટે જરા એક મિનિટ માટે વિચારો કે હિમાલય છે જ નહીં તો શું થાય? મધ્ય એશિયાની પેલી હાડ થીજવતી ઠંડી હવા સીધી ભારતમાં ઘૂસી આવે અને ચોમાસાના ભેજવાળા પવનો એ તો ક્યાંય રોકાયા વગર સીધા ઉત્તર તરફ નીકળી જાય. સાચું કહું ને તો હિમાલય વગર ભારતનો મોટો ભાગ કદાચ એક ઠંડુ સૂકું રણ હોત. એ ખરેખર ભારતના આબોહવાનો ચોકીદાર છે.
સારું, તો હવે સ્ટેજ તૈયાર છે, આપણા મુખ્ય ખેલાડીઓ પણ પોતપોતાની જગ્યાએ ગોઠવાઈ ગયા છે. તો હવે સમય છે પડદો ઉઠાવવાનો. ચાલો જોઈએ કે આ શક્તિઓ આખા વર્ષ દરમિયાન ચાર અલગ અલગ અંકોમાં કેવી રીતે પોતાનો ખેલ બતાવે છે. અને દરેક અંકનો પોતાનો અલગ મિજાજ છે, પોતાનો અલગ નાટક છે.
તો આ છે આપણી આખા વર્ષની સફરનો નકશો. આપણે શરૂઆત કરીશું શિયાળાની શાંતિથી, પછી આગળ વધીશું ઉનાળાની તપતી ગરમી તરફ, ત્યાર પછી ચોમાસાના ધમાકેદાર આગમનનો અનુભવ કરીશું અને છેલ્લે પાછા ફરતા ચોમાસાના સૌમ્ય વિદાય સાથે આ ચક્ર પૂરું કરીશું. તો નાટકનો પહેલો અંક છે શિયાળો, ડિસેમ્બરથી ફેબ્રુઆરી. આ એકદમ શાંતિનો સમય છે. તમે જોશો તો આકાશ મોટે ભાગે ચોખ્ખું હોય, હવા ઠંડી અને સૂકી, જમીન પર એક હાઈ પ્રેશર સિસ્ટમ ગોઠવાયેલી હોય છે, જાણે કોઈએ એક મોટું અદૃશ્ય ઢાંકણું મૂકી દીધું હોય જે બધું શાંત અને સ્થિર રાખે. પણ જેવો માર્ચ મહિનો આવે એટલે ખેલ બદલાવા લાગે છે. સૂર્ય ઉત્તર તરફ આવતાની સાથે જ ભારતીય જમીનને બરાબર તપાવે છે. આ ભયંકર ગરમીથી હવા ગરમ થઈને ઉપર જાય છે અને નીચે જમીન પર એક મોટો લો પ્રેશર એરિયા, એટલે કે નીચા દબાણનો વિસ્તાર બને છે. આને એક કુદરતી વેક્યુમ ક્લીનર જેવું સમજો. અને કુદરતનો નિયમ છે કે એને ખાલી જગ્યા પસંદ નથી, એટલે હવે આ ખાલી જગ્યાને ભરવા માટે કંઈક મોટું, કંઈક નાટકીય થવાનું છે. અને અહીં એન્ટ્રી થાય છે આપણી વાર્તાના મુખ્ય હીરોની, નૈઋત્યનું ચોમાસું. આ છે ભારતની આબોહવાનો સૌથી અગત્યનો, સૌથી નાટકીય તબક્કો. સાચા અર્થમાં કહીએ તો દેશની જીવાદોરી. તો સવાલ એ છે કે આ ગજબની ઘટના બને છે કેવી રીતે? ચાલો, એને ત્રણ સાદા સ્ટેપમાં સમજીએ. સ્ટેપ નંબર એક, ગરમી. ભારતની જમીન આજુબાજુના દરિયા કરતાં ઘણી વધારે અને ઝડપી ગરમ થાય છે. સ્ટેપ નંબર બે, દબાણ. આ ગરમીને કારણે જમીન પર એક મજબૂત લો પ્રેશર એરિયા બને છે, જ્યારે એ જ સમયે ઠંડા દરિયા પર હાઈ પ્રેશર હોય છે. અને સ્ટેપ નંબર ત્રણ, ભેજનો ધસારો. હવાનો નિયમ છે, એ હંમેશા હાઈ પ્રેશરથી લો પ્રેશર તરફ દોડે. બસ, હિન્દ મહાસાગર પરથી ઠંડી, ભેજથી લદાયેલી હવા પેલા લો પ્રેશરવાળા વેક્યુમને ભરવા માટે ધસી આવે છે અને પોતાની સાથે લાવે છે ધોધમાર વરસાદ. જરા આ આંકડા પર ધ્યાન આપજો, પંચોતેર ટકા. મતલબ કે દેશનો લગભગ પોણા ભાગનો વરસાદ આ માત્ર ચાર મહિનામાં જ વરસી જાય છે. આ ખાલી એક નંબર નથી, આ દેશની લાઇફલાઇન છે. દેશની ખેતી, આપણા ડેમ અને જળાશયો, આપણી અર્થવ્યવસ્થા, બધું જ બધું જ આ ચાર મહિનાઓ પર નિર્ભર છે. અને એવું પણ નથી કે ચોમાસું આખા દેશમાં એક સરખો વરસાદ વરસાવે છે. એમાં પણ જમીન આસમાનનો ફરક છે. એક તરફ છે રાજસ્થાનનું જેસલમેર, જ્યાં માંડ બસો દસ મિલીમીટર વરસાદ પડે છે, અને બીજી તરફ છે મેઘાલયનું મોસિનરામ, જ્યાં અગિયાર હજાર મિલીમીટરથી પણ વધારે વરસાદ વરસે છે, દુનિયાની સૌથી ભીની જગ્યા. આટલો બધો તફાવત કેમ? કારણ કે પશ્ચિમ ઘાટ અને હિમાલય જેવા પહાડો આ ભેજવાળા પવનોને રોકે છે, એમને ઉપર ચડવા મજબૂર કરે છે અને પરિણામે ત્યાં ધોધમાર વરસાદ વરસે છે. પછી આવે છે સપ્ટેમ્બર. સૂર્ય હવે દક્ષિણ તરફ પાછો વળે છે. જમીન ધીમે ધીમે ઠંડી પડવા લાગે છે અને પેલું લો પ્રેશરવાળું એન્જિન હવે નબળું પડી જાય છે. એટલે પવનો પણ ધીમે ધીમે પોતાની દિશા બદલીને જમીન પરથી દરિયા તરફ પાછા જવા લાગે છે. આ છે પાછા ફરતા ચોમાસાનો સમય.
અને હા, તમિલનાડુ જેવા રાજ્યો માટે તો આ ઋતુ બહુ જ મહત્વની છે, કારણ કે એમને મોટાભાગનો વરસાદ આ જ સમયમાં મળે છે. સારું, તો આપણે આખી સાયન્સ સમજી લીધી, આખું નાટક પણ જોઈ લીધું. પણ આ બધાનો સામાન્ય માણસ માટે શું મતલબ છે? આ હાઈ પ્રેશર, લો પ્રેશર અને પવનની દિશાઓ આખરે કેમ આટલી અગત્યની છે? ચાલો, હવે આ આખી આબોહવાની વાર્તાના સૌથી મહત્વના પાસા, એટલે કે આપણા જીવન પર તેની અસર વિશે વાત કરીએ. આ ચાર્ટમાં દેખાતા આંકડા ખાલી ટકાવારી નથી, એની પાછળ કરોડો લોકોનું જીવન જોડાયેલું છે. જો, દેશની સાહીઠ ટકા ખેતી, જે કરોડો ખેડૂત પરિવારોનું ગુજરાન ચલાવે છે, એ સીધી જ ચોમાસા પર નિર્ભર છે. એટલું જ નહીં, આપણા ઘરોમાં જે વીજળી આવે છે એમાંથી મોટો હિસ્સો હાઇડ્રોપાવરનો છે અને આપણા નળમાં જે પાણી આવે છે એ બધું જ આ ચોમાસાના ચાર મહિનાની મહેરબાની છે.
અને ચોમાસું ખાલી અર્થતંત્રને જ અસર નથી કરતું, એ તો આપણા કલ્ચર, આપણી સંસ્કૃતિના તાણાવાણામાં વણાયેલું છે. ખેડૂત ક્યારે વાવણી કરશે એ ચોમાસું નક્કી કરે છે. આપણા ઘણા તહેવારો ચોમાસાની આસપાસ જ ઉજવાય છે. એ આપણી નદીઓ, તળાવો અને કૂવાઓને ફરીથી જીવંત કરી દે છે. સાચું કહું ને તો ચોમાસું માત્ર એક ઋતુ નથી, એ આ દેશનું ધબકતું હૃદય છે.
અને આપણે આ ચર્ચાને અંતે એક બહુ મોટા અને ગંભીર સવાલ પર આવીને ઊભા રહીએ છીએ. આજે જ્યારે ક્લાઇમેટ ચેન્જને કારણે આખી દુનિયા બદલાઈ રહી છે, ત્યારે શું ભારતની આ જીવાદોરી, આ ચોમાસું આમ જ અકબંધ રહેશે? જે લય પર કરોડો લોકોનું જીવન નિર્ભર છે, શું એ ખોરવાઈ જશે? આ એવા સવાલો છે જેના જવાબ માત્ર વૈજ્ઞાનિકોએ જ નહીં, પણ આપણે સૌએ શોધવાના છે. કારણ કે એક વાત તો નક્કી છે, ભારતનું ભવિષ્ય હંમેશની જેમ તેની આબોહવા સાથે જ જોડાયેલું છે.